તો જુનાગઢ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવારે મતદાન કર્યું. હીરાભાઈ જોટવાએ મતાધિકારનો ઉપયોગ કર્યો. પરિવાર સાથે મતદાન મથક પર પહોંચી કર્યું મતદાન. મતદાન કરી જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. લોકોને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરવા અપીલ કરી. જુનાગઢમાં રાજેશ ચુડાસમા ભાજપના ઉમેદવાર છે. આ સાથે કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા છે, જેઓએ મતદાન કરી લોકોને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરવા માટે અપીલ કરી.
એમાં ઘણા બધા તટસ્થ અધિકારીઓ છે, એમને બિરદાવું છું, અભિનંદન પાઠવું છું. પણ ઘણા અધિકારીઓ હજુ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય એવી રીતે એ વર્તે છે. એમના માટેના અમે ફરિયાદો પણ દિલ્હી ઇલેક્શન સુધી નાખીએ છીએ. જરૂર પડશે તો એને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી હું લઈ જઈશ. એ સિવાય તો લોકશાહીમાં કોઈ બીજો રસ્તો જ નથી. એટલે અહીંયાથી અપીલ કરું કે તંત્ર પણ જે લોકો થોડા થોડા લોકો જ એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો થઈ ગયા, એમને વિનંતી કરું કે તટસ્થતા નિભાવે.
ખાસ જિલ્લામાં ક્યાંય સંઘર્ષનો સામનો કરવો પડી રહ્યો છે?
હીરાભાઈ, 5 લાખના દાવા થઈ રહ્યા છે.
જિલ્લામાં ક્યાંય સંઘર્ષનો સામનો કરવો પડી રહ્યો?
હા, જિલ્લામાં કેસી રાઠોડ છે, એ ખૂબ ખરાબ વર્તાવ કરી રહ્યો છે. અમારા એજન્ટો છે, એમને ક્યાંય ને ક્યાંય ગાળો બોલી ધમકાવવાનું કામ કર્યું હતું. સાંજે જ એસપી શ્રીને રજૂઆત કરી છે. એસપી શ્રીએ મને ખાતરી આપી કે એવું નહીં કરે. એટલે એક એ જગ્યાએ થયું હતું. કડાયા ગામે પણ બોગસ મતદાન શરૂ કરવાનું દિલીપ સિસોદિયાએ કર્યું છે, એ ખેદજનક છે. આવી રીતે કડાયા છે, બાદલપરા છે અને ઉના છે, આ ત્રણ પોઈન્ટ ઉપર ક્યાંય ને ક્યાંય દાદાગીરી કરવામાં આવે છે યા તો એ ગુંડાગીરીનો આશરો લેવામાં આવે છે, એ બરાબર નથી થતું.
વિજય વિશે શું કહેશો?
હીરાભાઈ, સામે પક્ષ વાળા,
આપના વિજય વિશે?
આપનો મારો પહેલાંજથી ટિકિટ હજુ કન્ફર્મ નહોતું થયું ત્યારે પણ મેં એક આત્મવિશ્વાસથી કીધું હતું કે મારી ટિકિટે નિશ્ચિત છે, મારી જીત નિશ્ચિત છે, હું જીતું છું, જીતું છું ને જીતું જ છું.
હીરાભાઈ, 5 લાખના દાવા કરી રહી છે સામેની પાર્ટી.
એ લોકો તો જોરથી બોલો, જાહેરમાં બોલો, જૂઠું બોલો, એમની આદત પહેલેથી જ છે. 5 લાખની 150થી પાર વાત કરતા હતા ત્યારે 2 સીટે બેચ્યા હતા. આ વખતે.